Vadodara મહાનગરપાલિકાએ વિશ્વામિત્રી નદીને પુનઃજીવિત કરવા માટે સો દિવસનો માસ્ટર પ્લાન બનાવ્યો છે અને કમૂરતા પછી નદી પરનો કાપ દૂર કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવશે. રાજ્ય સરકારે વિશ્વામિત્રી શુદ્ધિકરણ માટે બારસો કરોડ આપવાની જાહેરાત કરી છે અને જે માટે સરકારના પૂર્વ સચિવ નવલાવાળાએ ઘણી વખત બેઠકો કરી હતી, ત્યારે હવે પાલિકાએ સો દિવસનો માસ્ટર પ્લાન બનાવ્યો છે, જેની શરૂઆત કમૂરતા બાદ કરવામાં આવશે, જેમાં ત્રેવીસ કિલોમીટર vadodara વિશ્વામિત્રી નદીનો કાપ દૂર કરી નદીની ક્ષમતા વધારવાની કામગીરી હાથ ધરાશે અને કામગીરીમાં પાલિકાની ટીમ જોડાશે. અને હાલ પૂર્વ તૈયારી રૂપે આજરોજ વડસર બ્રિજ વિશ્વામિત્રી નદી પાસે પોલેન્ડ મશીનથી લેન્ડિંગ પોઈન્ટ બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માનનીય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી, એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ટ કરી એનો કાંપ કાઢીએ તો એની વહન વહન ક્ષમતા જે છે એમાં વધારો થાય. એ એની માટે થઈને અમારું એક ટેન્ડર છે, એ ટેન્ડરિંગમાં છે અત્યારે. સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ટ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ટ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાના થાય, એ જે કાંપ કાઢી અથવા રબલ્સ કે માટી કે જે પણ કાંપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનો થાય. એટલે બે વસ્તુ, એક તો એને એપ્રોચીસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું. એ બે વસ્તુ કરવા માટે થઈને આગામી તૈયારીના ભાગરૂપે, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી. એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાંપ નીકળશે એ ક્યાં જશે. તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે. એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન, એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે.
સર, ઘણી મિટિંગો થઈ છે. હવે આગળ આગામી આના પછી શું પ્રોસેસ થશે? વિશ્વામિત્રીમાં શું બનવા જઈ રહ્યું છે? એટલે ઊંડું કરવામાં આવશે કે શું છે સર?
અમે એમાં વહન ક્ષમતા વધારવા માટે એમાંથી જે કાંપ કાઢવાની કામગીરી છે, મેં પુનઃ કહું છું, એના પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.